નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
ધારી તાલુકાના ચલાલા યુગ નિર્માણ ગાયત્રી સંસ્કાર ધામની મુલાકાત લેતા પૂર્વ ગુજરાત રાજ્ય મહેસૂલ મંત્રી તેમજ સ્પીકર રાજેન્દ્ર કુમાર ત્રિવેદી. ગુજરાત રાજ્યનું મંત્રીમંડળ ચલાલા ગાયત્રી ધામની શુભેચ્છા મુલાકાતે. આજરોજ ચલાલાની પવિત્ર ભૂમિ પર ગાયત્રી મંદિરની મુલાકાત લેતા પૂર્વ મહેસૂલ મંત્રી તેમજ સ્પીકર રાજેન્દ્ર કુમાર ત્રિવેદી. રાજેન્દ્ર કુમાર ત્રિવેદી સાહેબનું સ્વાગત સન્માન ગાયત્રી ધામના વડા પૂજ્ય રતિદાદા દ્વારા કરવામાં આવ્યું, જેમાં ઢોલ નગારા સાથે ફુલહારથી વિદ્યાલયની બાળાઓ દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું. રાજેન્દ્ર કુમાર સાહેબે પ્રવચનમાં શિક્ષણ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા અને ભારત ભૂષણ મહેશભાઈ મહેતાએ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં ચાલતી પ્રવૃત્તિ વિશે માહિતી આપી. વિદ્યાલય તેમજ હરિબા મહિલા કોલેજની મુલાકાત કરવી હતી. અંતમાં ગાયત્રીધામમાં મહાઆરતીનો લાભ લઈ મંત્રી રાજેન્દ્ર કુમાર સાહેબે ધન્યતા અનુભવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શાળાના પ્રિન્સિપાલ શીતલબેન મહેતાએ કર્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
યુગ નિર્માણ આ જ રીતે શક્ય છે, જ્યાં ગાયત્રી માતાના પવિત્ર મંદિરની અંદર આવકારો જે મળ્યો છે એ સૌરાષ્ટ્રની સુવાસ છોડી જાય છે. ગાયત્રી માના દર્શન કર્યા, સૌથી વધુ બાળકો એમાં દીકરા દીકરીઓ એકઠા થયેલા હતા. એક પણ બાળકના ચહેરા પર નિસ્તેજ ચહેરો નહોતો. આખા દિવસના સમય પછી પણ બાળકોના ચહેરા પર આનંદની અનુભૂતિ હોય, ઉત્સાહ હોય, તેજસ્વી ઓજસ્વી બાળકોનો ચહેરો હોય, એ અહીં જોવા મળ્યું. કદાચ હું એવું કહું તો એ અતિશયોક્તિ નથી કે સ્વર્ગમાં મળતો જે આનંદ હોય ને, એ આનંદની અનુભૂતિ માત્ર જો કરવી હોય તો આ શાળામાં બાળકો સાથે ચર્ચા જરૂર કરવી જોઈએ. અને ત્યારબાદ ભોજન તો પ્રસાદ હતો, સાદું, પૌષ્ટિક, આરોગ્યપ્રદ અને સ્વચ્છ, તમામ રીતે આપણું ગુજરાતી ભાણું, જે આદરણીય પ્રધાનમંત્રી મોદીજી મિલેટની વાત કરે છે, બાજરી, જુવાર, મકાઈ બધાના રોટલા ખાવાનો આનંદ આવે, જમ્યાનો ખૂબ આનંદ આવે એવી આ જગ્યા અમે જમ્યા. ખૂબ અમારી શુભેચ્છા છે આ શાળાની. માત્ર અમરેલી જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આની સુવાસ પ્રસરશે એવું હું માનું છું. મારી ખૂબ ખૂબ શુભકામના છે. જય જય ગરવી ગુજરાત.
રિપોર્ટર પ્રતાપ વાળા, ધારી, સબંધ ભારત ન્યૂઝ, અમરેલી.